નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે એક ઝપતાલ વિશે. તો ઝપતાલ છે એ આપણા શાસ્ત્રીય સંગીતનો એક તાલ છે. આપણા સંતવાણીમાં તો લગભગ ઓછો વપરાય છે, ભાગ્યે કદાચ કોઈ કલાકાર ક્યારેક વગાડતા હોય, ગાતા હોય, પરંતુ શાસ્ત્રીય સંગીતમાં વધારે વપરાય છે. એક તો એ ઝપતાલ વિશે આપણે વાત કરવી છે અને બીજી કે જે લોકો નવા નવા તબલા શીખે છે તો એ લોકોને એ ખ્યાલ નથી હોતો. જેમ હાર્મોનિયમમાં અને આમ જે સૂરની વાત કરીએ તો જે મેઇન સાત સૂર છે, સા રે ગા મા પ ધ ની સા, તો એ જે સૂરની હારમાળા છે સાત સૂરની, પછી એના ચાર કોમળ અને એક તીવ્ર, એ રીતે જે બાર સૂર છે, તો એ રીતે તબલામાં પણ માત્રા, બોલ, શબ્દ હોય છે. તો જે નવા નવા શીખતા હશે એને એ ખ્યાલ નહીં હોય કે જે તબલામાં જે માત્રા, જે બોલ હોય છે કે ધા, ધીન, તા, તીન, તીર, કીટ, ટ, પ, મ, ના, તો આ જીવારી પર ક્યાંથી નીકળે છે અને ભોરમ પર ક્યાંથી નીકળે છે? કારણ કે જ્યારે જે નવું નવું શીખતા હોય છે એ યુટ્યુબ પર આમ તો ઘણા લોકો માત્રા સાથે, બોલ સાથે ખૂબ સરસ રીતે શીખવાડતા હોય છે, પરંતુ ઘણીવાર જે નવું નવું શીખતા હોય છે એને એક બોલ કે માત્રા જોઈને કે સાંભળીને મગજમાં નથી બેસતું, કારણ કે એ જે બોલ અને માત્રાની જે થિયરી છે એ જ્યાં સુધી સમજાય નહીં ત્યાં સુધી તો એના વિશે બહુ ખબર પડતી નથી. તો જીવારી પર અને તબલા પર કયો બોલ ક્યાંથી નીકળે છે, જો આ ઓમ એકદમ સરળ છે, પણ જો સમજાઈ જાય ને તો પછી તમને કોઈ પણ તાલ, એ તાલની જે માત્રા તમે જોશો ને તો એ ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે કે આ અહીંથી નીકળે છે, આ રીતે નીકળશે, આ રીતે નીકળશે. હવે જે ઝપતાલ છે તો ઝપતાલ એ દસ માત્રાનો તાલ છે. એના લગભગ ત્રણ પ્રકાર છે અને એમાં હરેક પ્રકારમાં ચાર પેટા વિભાગ આવે છે. ચાર સંયોજન ભેગા મળીને એ તાલનું બંધારણ બંધાયેલું છે. તો એમાં જેના માત્રા છે એમાં જે પહેલો વિભાગ છે ધી ના, પહેલો વિભાગ છે ધી ના, પછી જે બીજો વિભાગ છે ધા ધી ના, પછી જે ત્રીજો વિભાગ છે તી ના, અને જે ચોથો વિભાગ છે ધા ધી ના. એટલે ધી ના ધા ધી ના, તી ના ધા ધી ના, બે ત્રણ બે ત્રણ, આ રીતે ચાર વિભાગ છે. પહેલા વિભાગમાં ધી ના, બીજા વિભાગમાં ધા ધી ના, ત્રીજા વિભાગમાં તી ના, ચોથા વિભાગમાં ધા ધી ના. આમ કુલ ચાર વિભાગ મળીને એ તાલની દસ માત્રા બનેલી છે. હવે એમાં જે પહેલી, બીજી અને ચોથી જે માત્રા છે એમાં તાલી આવે છે અને જે છઠ્ઠી માત્રા છે એ ખાલી આવે છે. આ એ તાલનું બંધારણ છે. તો હવે આપણે જો તબલા પર આમ એના બે પ્રકાર, ત્રણ પ્રકાર છે, પરંતુ આપણે આજે બે પ્રકાર વિશે વાત કરીશું. હવે એમાં જે પહેલો વિભાગ છે, પહેલો પ્રકાર છે તો ધી. તો ધી આ રીતે નીકળશે. પેલી આંગળી અહીંયા પટ પર અને ધી, ધી પછી ના, ધી ના, ધા ધી ના. આ બીજો વિભાગ આ રીતે કમ્પ્લીટ થશે. પછી ત્રીજો તી, તો તી આ રીતે નીકળશે. તી ના, ધા ધી ના, ધી ના, ધા ધી ના, તી ના, ધા ધા ધી ના. એટલે ધી ના, ધા ધી ના, તી ના, ધા ધી ના, ધી ના, ધા ધી ના, તી ના, ના, ધા ધી ના, તી ના, ધા ધી ના, તી ના, ધા ધી ના. એટલે આ રીતે એનો પહેલો પ્રકાર છે. ધી ના, ધા ધી ના, તી ના, ધા ધી ના, ધી ના, ધા ધી ના, તી ના ધા ધી ના. આ એનો પહેલો પ્રકાર છે. પછી એનો બીજો પ્રકાર, તો બીજા પ્રકારમાં ધીન ધીન ના ધી ના, ધીન ધીન ના ધી ના, તીન તીન ના ધી ના. તો ધીન ધીન ના ધીન ના, તીન તીન ના ધી ના. એટલે ધીન ધીન ના ધીન ના, ધીન ધીન ના ધી ના, તીન તીન ના ધીન ના, ધીન ધીન ના ધીન ના, તીન તીન ના ધીન ના, ધીન ધીન ના ધી ના, તીન તીન ના ધી ના, ધીન ધીન ના ધીન ના, તીન તીન ના ધી ના, ધીન ધીન ના ધી ના, તીન તીન ના ધી ના. આ એનો બીજો પ્રકાર છે. પ્રકાર એક અને પ્રકાર બે, જ્યારે આ બે પ્રકાર પર તમે રિયાઝ કરશો એટલે એનો જે ત્રીજો પ્રકાર છે, પરંતુ એમાં થોડી માત્રા વધી જાય છે. એટલે આ પ્રકાર એક અને પ્રકાર બે પર જ્યારે તમે રિયાઝ કરશો પછી એનો ત્રીજો પ્રકાર તમે શીખી શકશો. હવે જે લોકો નવું નવું શીખે છે તો માત્રા ક્યાંથી નીકળે? તો છેલ્લા લગભગ બે ત્રણ વિડીયોમાં તો આપણે માત્રા સાથે રિયાઝ કરી છે. એટલે ધીન છે તો ધીન હંમેશા આ રીતે નીકળે, પછી ધા પણ એ જ રીતે નીકળે છે, પહેલી આંગળી અહીંયા અને આ રીતે આ ધીન. પછી ના છે તો ના હંમેશા અહીંયા કિનારી પર નીકળે. પછી તીર, તો તીર હંમેશા અહીંથી નીકળશે, કી હંમેશા અહીંથી નીકળશે, પછી તીર છે તો તી, પછી ર અહીંથી નીકળશે, એકદમ આ જે સાઈ છે સાઈના સેન્ટરમાં તી ર કી ટ, તી ર કી ટ, તી ર કી ટ, તી ર કી ટ. તો તીર હંમેશા સેન્ટરમાંથી નીકળશે, ર હંમેશા સેન્ટરમાંથી નીકળશે, કીટ અહીંથી નીકળશે, તીન અહીંથી નીકળશે, તીર અહીંથી નીકળશે. ધા ધીન ધીન ના, ધા ધીન ધીન ના, તો ના હંમેશા અહીંથી નીકળશે. મ અને પ હશે તો એ પટ પરથી નીકળશે. આ તબલાના થોડાક સિમ્પલ લોજિક છે કે તમારે ના કાઢવો છે તો હંમેશા કિનારી પરથી નીકળશે, મ પ છે તો એ પટ પરથી નીકળશે, ટ છે તો એ વચ્ચેથી નીકળશે, પ છે તો એ પણ સાઈ પરથી નીકળશે, તીર છે તો એ પણ સાઈમાં મિડલમાંથી નીકળશે, ર છે તો એ પણ સાઈમાં મિડલમાંથી નીકળે છે. એટલે આ જે તબલાના અમુક બોલ છે એ આપ સમજી લેશો કે જીવારી પરથી અને ભોરમ પરથી ક્યાંથી નીકળે છે, તો તમને કોઈ પણ તાલ ખૂબ આસાનીથી સમજાઈ જતો હોય છે. કારણ કે જે લોકો, ઘણા છોકરાઓ એવો હશે કે એ કથકનો પણ રિયાઝ કરતા હશે સાથે સાથે કેરવા અને એની સાથે સાથે, તો એને ખૂબ કામ લાગે એવું છે. કારણ કે એ લોકોના તાલ થોડા જુદા હોય છે, રુદ્ર ને તેવરા ને જોગિયા ને ઝપતાલ ને, એમાં તો ખૂબ લાંબુ ટાઈમ રિયાઝ અને એક એક વસ્તુ ખૂબ જ પરફેક્શનવાળી હોય છે. પરંતુ આપણા જે લોકસંગીત, આપણી સંતવાણીમાં જે તાલ વધારે વપરાય છે એની પણ આપ માત્રા જોશો ને તો એ શબ્દ કયો ક્યાંથી નીકળે છે એ તમને ખૂબ સરળતાથી તમે એને સમજી શકશો. ચિંતા વિઘન વિનાશિની મારી કમલાસની સક, વિષહથી હંસ વાહિની મને માતા કેરો સુમે. અરજ સુણીને અવતણી હે ભગવતી, દૈત્ય વિદારણ દેવીઓ, તું કરજો મહેર, હે જગ જનની જગદંબા, હે જગદંબા. તો જ્યારે બીજું કે તમે જ્યારે કોઈ પણ ભજનમાં ઉઠાન આવે છે, તો જ્યારે તમારે ઉઠાન લેવી હોય તો આ જે પેલી આંગળી છે એને પટ પર અને આને આ રીતે ત્રણ વાર, પછી ત્યાંથી ઉઠાન આવતી હોય છે. કોઈ પણ ભજનમાં જ્યારે પણ તમારે ઉઠાન લેવી હોય ત્યારે આ રીતે ઉઠતું હોય છે. નવું નવું જે શીખતા હશે એને કદાચ ખ્યાલ નહીં હોય, એટલે એ પણ આપને જણાવી દઉં. શાસ્ત્રીય સંગીતના ઘણા બધા તાલ છે, પરંતુ જો આપને એમ થાય કે આપણે શીખવા છે તો એમાં ચોક્કસ મહેનત કરાય, અને આપણે સંતવાણી પૂરતું જ શીખવું હોય તો જે આપણું ટોટલ ફોકસ છે એ આપણે કેરવા, દાદરા, દીપચંદ, એકતાલ, એ જે આપણા રેગ્યુલર તાલ છે તો પછી એ ઉપર ફોકસ કરાય. આશા રાખું છું કે કદાચ કોઈ શીખતું હશે ઝપતાલ તો એને આ વીડિયો કામ લાગશે. જય માતાજી, જય ગુરુદેવ, આપનો દિવસ શુભ રહે.